અમદાવાદ શહેરના વકીલ બ્રિજ રોડ પાસે બોપલ જેવા પોશ વિસ્તારમાં ચાલતા સ્પાની આડમાં દેહ વેપારના ગોરખધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના બોપલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા વકીલ બ્રિજ રોડ જેવા પોશ વિસ્તારમાં આવેલ રિપ્લે સ્પા નામની દુકાનમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ. અમારી આઈ ન્યૂઝ સેવનની ટીમને મળતી માહિતી અનુસાર અમારી ટીમ રિલેક્સ સ્પામાં તપાસ કરવા માટે ગયા અને ત્યાં બેઠેલા સ્ટાફ સાથે વાતચીત કરતા સ્ટાફ કબૂલ કરે છે કે અમારે ત્યાં ફૂલ સર્વિસ પણ મળી રહેશે. આ સ્પાનો માલિક જ આ જ નામે અન્ય ત્રણ સ્પા પણ બોપલ વિસ્તારમાં ચલાવે છે, તો શું આ વિષયની માહિતી બોપલ પોલીસ સ્ટેશનને નથી? એક તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા આવા ગોરખ ધંધા કરતા સ્પા બંધ કરાવવા માટે પોલીસ સાથે મળીને સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે બોપલ પોલીસની મહેરબાનીથી હજુ પણ ગોરખ ધંધા કરતા આ સ્પા ધમધમી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. હવે અમદાવાદ પોલીસ અને અન્ય સરકારી એજન્સીઓ ક્યારે અને શું કાર્યવાહી કરે એ જોવાનું રહ્યું. રિપોર્ટર રોનક, અમદાવાદ. વધુ સમાચાર માટે જોતા રહો આઈ ન્યૂઝ સેવન ગુજરાતી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.